વિચાર ક્રાંતિમાં હું વિનોદ ભટ્ટ, આપ જોઈ રહ્યા છો વિચાર ક્રાંતિ ન્યૂઝ.
આજે વિઠ્ઠલપુરા પ્રાથમિક શાળામાં ખેડા જિલ્લાના તમામ પ્રાથમિક શાળા અને માધ્યમિક શાળા એમાં આ દિવ્ય મંગલ રથ ફરવા માટેનું આજે ઓપનિંગ થયું, જેનું ઓપનિંગ ખેડા જિલ્લાના શિક્ષણ અધિકારી ડીપીઓ સાહેબ શ્રી પરેશભાઈએ એનું ઓપનિંગ કર્યું અને તમામ રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘના તમામ જે સંગઠનના જે તમામ શિક્ષકો છે અને એનો જે સંગઠન છે એના સાથ અને સહકારથી તમામ જિલ્લાઓમાં આ રથ ફરવાનો છે. આ રથનો હેતુ એ છે કે આની અંદર સંસ્કારની વાત, રાષ્ટ્રની વાત, વ્યસનની વાત, સંસ્કૃતિની વાત, પર્યાવરણની વાત, આવા જે તમામ લાગતા વળગતા જે વિષયો છે, વર્તમાન વિષયો છે, એ ઉજાગર કરવા માટે આ મલ્ટીમીડિયા રથ તૈયાર કરવામાં આવ્યો છે. એ આપણા નાના નાના જે પ્રાથમિક શાળામાં, માધ્યમિક શાળામાં જે ભારતનું પેઢી, યુવા પેઢી જે તૈયાર થવાની છે એને સંસ્કારિત કરવા માટે આ રથ ફરવાનો છે. એ આનો મુખ્ય ઉદ્દેશ્ય છે.